જોરદાર તાળીઓથી આપણે નાટક મિલેટ્સ એન્ડ સાયબર ક્રાઇમ, અત્યારનું સાંપ્રત મિલેટ એ ખૂબ જરૂરી છે આપણા સ્વાસ્થ્ય માટે અને સાયબર ક્રાઇમનો આપણે બહુ ભોગ બનીએ છીએ, તો આ નાટક દ્વારા આપણે બચવા માટે કેવી કેવી જાગૃતિ રાખવી જોઈએ એ શીખીએ. ચાલો સૌ સાથે નિહાળીએ નાટક મિલેટ્સ એન્ડ સાયબર ક્રાઇમ.
Good morning. Sit sit down. Manan બેટા, મજામાં?
છું, તમે કેમ છો?
હું પણ મજામાં છું.
મેમ, આજે કદાચ વિવાન નહીં આવે.
કેમ?
કેમ કે તે કહેતો હતો તેને દવાખાને જવાનું છે.
ઓ, બીમાર પડ્યો લાગે છે.
Come in ma'am.
Yes. અરે વિવાન, તું કહેતો હતો ને તારે દવાખાને જવાનું છે?
મેમ, મને તાવ આવતો હતો અને પેટમાં દુખતું હતું, પણ હું મારી મમ્મી સાથે દવા લઈ આવ્યો એટલે મને સારું છે.
બીમારીનું કંઈ કારણ જાણવા મળ્યું?
હા મેમ, વડાપાવ અને પીઝા એ બહુ ખાય છે. જાને, રહેવા દેને. સાચું કહું છું મેમ, એની મમ્મી મારી મમ્મી સાથે વાત કરતી હતી કે વિવાનને ફાસ્ટ ફૂડ ખૂબ જ ભાવે છે.
વિવાન, આ વાત બરાબર નથી. જલ્દી દવા લેજે ને સાજો થઈ જજે. અને તમે બધા પણ સાંભળો, ફાસ્ટ ફૂડ આપણા શરીર માટે હાનિકારક છે. તે ખાવાથી ઓવરવેટ અને અનેક રોગો થાય છે. તે વળી આપણા શરીર માટે પોષક ખોરાક નથી.
પણ મેમ, બજારમાં તો આ બધું જ મળે છે, તો બીજું આપણે શું ખાવું જોઈએ?
આપણે લીલા શાકભાજી અને ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ. વિજ્ઞાનમાં ભણવાનું આવે જ છે ને?
હા મેમ. મેમ, આ ચક્કુ પણ શાળામાં પેકેટો લઈને આવે છે.
ચકુ, આ વાત બરાબર નથી. આપણી શાળાનો નિયમ તો તને ખબર જ છે ને, નાસ્તામાં શાક રોટલી જ લાવવાના. આપણે મિલેટ્સ ખાવું જોઈએ.
મેમ, મિલેટ્સ એ વળી શું?
મિલેટ્સ એટલે કે બાજરી, બંટો, જુવાર, રાગી, સામો જેવા જાડા ધાન્ય.
મેમ, મોરૈયો અને રાજગરો મિલેટ્સમાં આવે?
હા હા, આવે ને. એ ત્યાં આપણે ઉપવાસમાં ખાવામાં આવે છે.
મેમ, ચમત્કારિક અનાજ એટલે શું?
ચમત્કારિક અનાજ એટલે જે ખાવાથી શરીરનો ફાયદો થાય છે અને તેને ચમત્કારિક અનાજ કહેવાય છે. સાંભળો, કિડની, લીવર જેવા મહત્વના અંગોનું રક્ષણ કરે છે, તેમજ ઇમ્યુન સિસ્ટમ ઉત્તમ રીતે કામ કરે છે.
ઓહો, આટલા બધા ફાયદા થાય છે ત્યારે તો ચમત્કારિક અનાજ કહેવાય હો.
હા, સારું યાદ આવ્યું. રાજેશ, તારી મમ્મી કહેતી હતી કે તું મોબાઈલમાં બહુ ગેમ રમે છે, મોબાઈલમાં સમય વેડફી નાખે છે, એટલે તારું હોમવર્ક પણ લખવાનું બાકી રહી જાય છે.
મેમ, જ્યારે જોઈએ ત્યારે મમ્મીનો મોબાઈલ રમતો હોય, મમ્મી ના પાડે એટલે પપ્પાનો મોબાઈલ.
બસ બસ, હવે હસવાનું બંધ કરો. માત્ર રાજેશ નહીં પણ તમે બધા મોબાઈલમાં ગેમ રમો છો, મને બધી ખબર છે. તમે જાણો છો, ઘણીવાર કેટલાક સાયબર અપરાધીઓ અવનવી યુક્તિ પ્રયુક્તિ કરીને અ, અ, અવનવી પ્રયુક્તિ યુક્તિ કરીને સાહેબ અ, અવનવ અભદ્ર વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપતા હોય છે. તે સમયે સાયબર ક્રાઇમ બ્રાન્ચ ઉપર ઓગણીસ ત્રીસ નંબર ઉપર ફોન કરીને સાયબર ક્રાઇમ ઉપર ફરિયાદ નોંધાવવી જોઈએ.
મેમ, સાયબર ક્રાઇમ બ્રાન્ચ એટલે શું?
તે પોલીસ વિભાગની જ એક શાખા છે. જેટલા પણ ઓનલાઈન ગુના થાય છે અથવા છેતરપિંડી થાય છે તે માટે સાયબર વિભાગ કામ કરે છે.
અરે મેમ, યાદ આવ્યું કે અમારા પાડોશીમાં રહેલા નિવૃત્ત બહેન પર ફોન આવ્યો હતો કે તમારા મોબાઈલ પર ઓટીપી આવ્યો છે, તે ઓટીપી આપો નહીં તો તમારું બેંક ખાતું બંધ થઈ જશે. ઓટીપી એટલે કે વન ટાઈમ પાસવર્ડ નંબર. બહેને તરત જ આપી દીધો અને ગણતરીની મિનિટમાં જ તેમના બેંક ખાતામાંથી પચાસ હજાર રૂપિયા ઉપડી ગયા. બોલો મેમ.
હા, એવું થાય છે. આપણે સાવચેતી રાખવી જરૂરી છે. એ છે કે સંજ કેટલા પણ સંજોગોમાં એવું બનતું રહે છે કે સાયબર ક્રાઇમ ઉપર ફોન કરી દેવાની. બનો. બસ, હવે મને પ્રોમિસ આપો કે તમે મોબાઈલ રમવાનું સતત બંધ, જેટલા પણ મોબાઈલ રમવાનું સતત બંધ. મોબાઈલનો ઉપયોગ જરૂર પૂરતો અને વિવેકપૂર્વક કરવામાં આવે તો ઘણા અસરકાર પણ બની શકે છે. અતિ અતિ સર્વત્ર વજયંત્ર એ મુજબ છે કે અ, વસ્તુઓનો અતિરેક નાશનું મૂળ છે.
હા મેમ, પ્રોમિસ, અમે મોબાઈલનો જરૂર પૂરતો ઉપયોગ કરીશું. મેમ, પોતાનું કેરિયર બનાવવું તેને સોશિયલ મીડિયાનો સમય પૂરો કરવો જોઈએ ને મેમ?
હા, તારી વાત બરાબર છે. અમે ગઈકાલે અમારા રિલેટિવના ત્યાં બેસવા ગયેલા હતા. તેમના બે બાળકો. અમે નાના બાળકના તોફાન જોયું તો ઘટના એમ બની કે તેના મમ્મી એમ કહ્યું, મહેમાન આવ્યા છે, પીવા માટે પાણી લઈ આવ. તો તેને પહેલાં સાંભળ્યું જ નહીં, તે મોબાઈલમાં ગેમ રમતો હતો. પછી તેના મમ્મી તેના પર ગુસ્સે થયા તો તે તેના મમ્મીને ખીજાઈને ના પાડી દીધી. પછી તેના પપ્પા તેના પર ગુસ્સે થઈ ગયા. હવે બોલો, તમે આની જગ્યાએ તો તમે શું કરત?
મેમ, હું બાજુમાં મોબાઈલ મૂકીને મારી મમ્મીનું કહ્યું કરત, એટલે કે મહેમાનો માટે પાણી લઈ આવત.
શાબાશ બેટા, હંમેશા મમ્મી પપ્પાની વાત માનવી જોઈએ. મમ્મી પપ્પાની વાત ન માનનાર બાળક જીવનમાં સફળ ભલે થશે પણ સુખી થતો નથી. મમ્મી પપ્પા, શિક્ષક આદરને પાત્ર હોય છે. જેમ કે દાદા દાદી હોય કે કાકા કાકી, તેમને માન આપવું જરૂરી છે. ઘરમાં કોઈ મહેમાન આવ્યા હોય તેમને માન આપવું, આદર કરવો, માન આપવું, આદર કરવો, યોગ્ય સરભરા કરવી એ આપણી ફરજ છે. કોઈ કોઈના ઘરમાં તો એવું હોય કે મહેમાન આવે ત્યારે ઘરના નાના બાળકો ચરણ સ્પર્શ કરતા હોય છે. વડીલોને પગે લાગવું એ આપણી ફરજ છે.
હા મેમ, હું એમ જ કરું છું.
સરસ. આપણે સારા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ દેશમાં સારા માણસ અને દેશભક્ત નાગરિકોની ખૂબ જ જરૂર છે. આપણે શિક્ષણ લીધેલું સામે ટકી રહો, નવી ચેલેન્જ ઉપાડી શકો, મુશ્કેલીના ગભરાયા વગર સામનો કરી શકો, એ મુશ્કેલીના ગભરાયા વગર સામનો કરી શકો તો તે લીધેલું શિક્ષણ લેખે લાગ્યું કહેવાય.
મેમ, હવે આપણે પાઠ નથી ભણવો?
આ પાઠ જ હતો.
હે મેમ, આ પાઠ હતો?
હા.
જોરદાર તાળીઓથી આપણે વધાવીએ એમનો.